બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ઇફેક્ટ, કડી સ્કૂલની આસપાસથી પાણીનો નિકાલ, બાળકોની તકલીફને પ્રાથમિકતા અપાઈ. અંતે બાળકોની તકલીફ દૂર કરવામાં આવી. બી ઇન્ડિયાના અહેવાલ બાદ મહાનગરપાલિકા એક્શનમાં, ગાંધીનગરના મેયરની સરાહનીય કામગીરી. પાણીનો નિકાલ કરવા તત્કાલ ટીમ મોકલી, બાળકોની ચિંતા કરતા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર. બાળકો પાણીમાં થઈને જઈ રહ્યા હતા સ્કૂલે, પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાની ભીતિ રહેલી હતી. તો બી ઇન્ડિયાના અહેવાલની અસર આપ જોઈ રહ્યા છો. ગાંધીનગરના મેયરની આ સરાહનીય કામગીરી. બાળકો પાણીમાંથી સ્કૂલે જઈ રહ્યા હતા, બાળકોને મદદ કરવા, તકલીફ દૂર કરવા મહાનગરપાલિકા સક્રિય. બાળકોની ચિંતા કરતા ગાંધીનગરના મેયર. આપ જોઈ રહ્યા છો તેમ બાળકો પાણીમાં થઈને સ્કૂલે જઈ રહ્યા હતા અને બી ઇન્ડિયા ઇમ્પેક્ટ, અત્યારે મહાનગરપાલિકા સક્રિય થઈ છે. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ઇફેક્ટ આપ જોઈ રહ્યા છો. કડી સ્કૂલની આસપાસથી પાણીનો નિકાલ કરવા મહાનગરપાલિકાની ટીમ કાર્યરત થઈ છે. બાળકોની તકલીફને પ્રાથમિકતા અપાઈ છે.